નમસ્કાર, હું દીપકભાઈ રાઠોડ, મોરબી મચ્છુ કઠીયા સઇ સુથાર દરજી જ્ઞાતિ ટ્રસ્ટ પ્રમુખ. આજરોજ તારીખ પચીસ પાંચ બે હજાર પચીસ અને રવિવારના રોજ મોરબી દરજી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી મિત્રોને ફ્રી ઓફ ચોપડા વિતરણ, એટલે કે ફૂલસ્કેપ ચોપડા વિતરણનું કાર્ય કરવામાં આવેલું હતું, જેમાં અંદાજે બસો એંસી વિદ્યાર્થીઓએ લાભ મેળવેલો હતો. આ કાર્યક્રમની શરૂઆત આજથી દસ વર્ષ પહેલાં અમારા મોરબી જ્ઞાતિ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ, ત્યારે વિદ્યાર્થી વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે એકસો ચાલીસથી પચાસ જેટલી રહેતી હતી. પરંતુ જેમ જેમ કાર્યક્રમ આગળ વધતો ગયો, ઉત્તર ઉત્તરો ઉત્તર જેમ જેમ વર્ષો આગળ વધતા ગયા તેમ વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ બહોળી સંખ્યામાં વધારો થતો રહ્યો છે. આ એકસો પચાસથી ચાલુ કરી આજે બસો એંસી વિદ્યાર્થીઓ સુધી આ કાર્યક્રમ ચાલુ રહ્યો છે. આ કાર્યક્રમમાં જે કાંઈ અમે વિદ્યાર્થી મિત્રોને ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરીએ છીએ, એમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો જ અમારું ધ્યેય રહ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મચ્છુ કઠીયા સઇ સુથાર જ્ઞાતિ ટ્રસ્ટી મંડળના તમામ સભ્યો, જ્ઞાતિ કાર્યકર્તા મિત્રો તેમજ તમામ જ્ઞાતિજનોનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને પોતાના તન મન ધનથી સહકાર આપવા માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.